દાખલા નંબર ત્રીસ, સમાંતર શ્રેણી પાંચ, દસ, પંદર, વીસ ડેશ ડેશ ડેશનું દસમું પદ શોધો. સાવ સહેલો દાખલો છે, ધ્યાન આપો ભાઈ. એક માર્કનો દાખલો પૂછાવો જોઈએ, ત્યાં આ લોકોએ ત્રણ માર્કમાં દાખલો પૂછ્યો છે. તો અહીં સમાંતર શ્રેણી પાંચ, દસ, પંદર, વીસ ડેશ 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 છે. પહેલું શું કરવાનું? પહેલું પદ અને સામાન્ય તફાવત શોધવાનો. તો અહીં પ્રથમ પદ એ બરાબર કેટલા?
પાંચ.
પાંચ. સામાન્ય તફાવત ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, એટલે કે દસ ઓછા પાંચ, દસ ઓછા પાંચ બરાબર દસમું પદ શોધો. માટે એન બરાબર દસ અને પદ શોધવાનું છે એટલે એન બરાબર દસ. સમાંતર શ્રેણીના એનમાં પદ શોધવાનું સૂત્ર કયું? તો કે એન બરાબર a plus n minus one into d. N ની જગ્યાએ દસ મૂકીશું તો એ દસ બરાબર એની જગ્યાએ પાંચ વત્તા વત્તા n minus one એટલે દસ ઓછા એક અને d ની જગ્યાએ ગુણ્યા પાંચ. સાદુરૂપ આપણે દસ માંથી એક જાય તો નવ અને નવ પંચા પિસ્તાલીસ અને પાંચ ના પાંચ, તો માટે એ દસ બરાબર પાંચ વત્તા પિસ્તાલીસ, પિસ્તાલીસ ને પાંચ પચાસ, તો માટે એ દસ બરાબર પચાસ. જવાબ દસમું પદ પચાસ છે.